Akashvani અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્ય સરકાર દ્વારા સંચાલિત એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ એક મહિનામાં એક લાખ ચૌદ હજારથી વધુ દર્દીને સેવા પૂરી પાડી. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે સ્વસહાય જૂથની મહિલાઓ સાથે સખી સંવાદ કરશે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસની સંખ્યા એકસો સાડત્રીસ પર પહોંચી. અત્યાર સુધીમાં છપ્પન દર્દીના મોત. ભૂગર્ભ જળ સપાટી ઊંચી લાવવા રાજ્ય સરકાર એકસો પચાસ કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી. અને રાજ્યના તમામ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ આજથી પાંચ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. છેલ્લા એક મહિનાથી રાજ્યભરમાં પડી રહેલા વરસાદ વચ્ચે ગુજરાત સરકાર દ્વારા સંચાલિત એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ એક લાખ ચૌદ હજારથી વધુ દર્દીઓને સેવા પૂરી પાડી છે. એમ્બ્યુલન્સ સેવા શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં પંદર લાખ સાડત્રીસ હજાર લોકોના જીવ બચાવ્યા છે અને એક લાખ બેતાળીસ હજારથી વધુ મહિલાઓની સફળ પ્રસૂતિ કરાવી છે. અત્યાર સુધીમાં એક પોઈન્ટ બાસઠ કરોડથી વધુ લોકોએ એકસો આઠ એમ્બ્યુલન્સની સેવાનો લાભ લીધો છે. હાલમાં અંદાજે ચાર હજારથી વધુ કર્મચારીઓ અંદાજે સાતથી સાડા સાત હજાર જેટલા કોલ લે છે. એકસો આઠની આઠસોથી વધુ એમ્બ્યુલન્સ દર્દીઓની સેવામાં દિવસ રાત કાર્યરત છે. આ ઉપરાંત બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એકસો આઠ જીવીકે ઈએમઆરઆઈના ચીફ ઓપરેટિંગ ઓફિસર જશવંત પ્રજાપતિના જણાવ્યા અનુસાર રાજ્યના તમામ બસો સત્તાવન તાલુકા, અઢાર હજાર જેટલા ગામો, તેત્રીસ જિલ્લાઓ અને મહાનગરો સહિત તમામ જગ્યાએ એકસો આઠની સેવાઓનો વ્યાપ છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આજે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં રાજ્યના ગ્રામીણ ક્ષેત્રોના સ્વસહાય જૂથની મહિલાઓ સાથે સખી સંવાદ કરશે. ગ્રામીણ બહેનોના સામાજિક ઉત્થાનથી તેમનું જીવનધોરણ સુધારવાના પ્રયાસના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે. રાજ્યભરના અઠ્યાવીસ હજારથી વધુ સ્વસહાય જૂથની સભ્ય એવી ગ્રામીણ નારી શક્તિને કુલ ત્રણસો પચાસ કરોડ રૂપિયાના લાભ વિતરણ કરાશે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ આ ગ્રામીણ નારી શક્તિ સાથે પ્રત્યક્ષ સંવાદ કરશે. સખી સંવાદમાં સહભાગી થનારી તેત્રીસ જિલ્લાની બહેનો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓના સ્ટોલ પણ સખી સંવાદ કાર્યક્રમ સ્થળે તૈયાર કરાશે. મહિલાઓના સર્વાંગી વિકાસ માટે મહિલાઓના સામર્થ્યને ઉજાગર કરવા માટે સમગ્ર રાજ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પહેલીથી આઠમી ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. રાજકોટ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમની ઉજવણી અંતર્ગત મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા વિવિધ કાર્યક્રમો થકી મહિલાઓનું સન્માન કરાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના મુન્દ્રા તાલુકાના કારાઘોઘા ખાતે ગઈકાલે છસો એકરમાં નિર્માણ પામેલા નંદી સરોવર, બસો પચીસ એકરમાં પાંચ લાખ વૃક્ષો સાથે આકાર પામનારા નંદનવન અને વન અભયારણ્ય સહિતના પ્રકલ્પોની મુલાકાત લીધી હતી. તેમણે નંદી સરોવરમાં નવા નીરને શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ પધરાવીને વધાવી સરોવરની પાસે વૃક્ષારોપણ કર્યું હતું. મુખ્યમંત્રી શ્રી પટેલે નંદનવનની મુલાકાત સમયે પર્યાવરણ તથા પશુઓના જતન માટે થઈ રહેલી કામગીરીથી પ્રભાવિત થયા હતા. સરકાર આ સેવા કાર્યમાં સહકાર માટે તત્પર રહેશે તેવી હૈયાધારણા તેમણે આપી હતી. રાજ્યમાં ચાંદીપુરા વાયરસ એટલે કે viral એન્કેફેલાઇટીસના શંકાસ્પદ કુલ કેસોની સંખ્યા એકસો સાડત્રીસે પહોંચી છે. આમાંથી કુલ એકાવન કેસ પોઝિટિવ મળ્યા છે. સત્તાવાર આંકડા મુજબ રાજ્યમાં અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસને કારણે છપ્પન દર્દીના મોત નીપજ્યા છે, જ્યારે ઓગણત્રીસ દર્દી સારવાર હેઠળ તો બાવન દર્દીને રજા આપવામાં આવી છે. આરોગ્યની ટુકડી પણ પોઝિટિવ અને શંકાસ્પદ દર્દીઓના ઘરે અને આસપાસના વિસ્તારના ઘર મળી કુલ પિસ્તાળીસ હજાર બસો પંદર ઘરોમાં દેખરેખની કામગીરી કરી રહી છે. પંચમહાલ જિલ્લામાં અસરગ્રસ્ત બાળકો પૈકી સાત બાળકના મૃત્યુ નિપજવા ઉપરાંત ચાંદીપુરા વાયરસ કેસનો રિપોર્ટ પોઝિટિવ આવતા દિલ્હીની નેશનલ સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલની ટુકડી અહીં પહોંચી છે. ટુકડીના ચાર સભ્યોએ ગોધરા અને મોરવા હડફ તાલુકાના બે અસરગ્રસ્ત બાળકોના વિસ્તારની મુલાકાત લઈ તપાસ કરી હતી. રાજકોટ શહેરમાં ચાંદીપુરાના આઠ નમૂનામાંથી પાંચ નેગેટિવ, એક પોઝિટિવ આવ્યા છે, જ્યારે બે દર્દીના રિપોર્ટ આવવાના હજી બાકી છે. ચાંદીપુરાના કેસને જોતા આરોગ્ય વિભાગની ટુકડીએ એક હજાર ચારસોથી વધુ ઘરોમાં તપાસ હાથ ધરી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્ય સરકારે એકસો પચાસ કરોડ રૂપિયાની ભૂગર્ભ જળ રિચાર્જ યોજનાને મંજૂરી આપી છે. આ યોજના અંતર્ગત રાજ્યમાં બંધ તેમજ બિનઉપયોગી અંદાજે દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવામાં આવશે. રાજ્યમાં ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવાથી વીજ વપરાશ ઘટવાની સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. આ યોજના અંતર્ગત બંધ ટ્યુબવેલ બોર રિચાર્જ માટે નેવું ટકા ફાળો ખર્ચ રાજ્ય સરકાર આપશે, જ્યારે દસ ટકા ફાળો લોકભાગીદારીથી આપવાનો રહેશે. સતત ઊંડા જતા ભૂગર્ભ જળમાં સુધારો કરીને વીજ વપરાશમાં ઘટાડો કરી શકાય તે માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. વનમંત્રી મુળુભાઈ બેરાએ ગઈકાલે ગાંધીનગરથી રાજ્યને વધુ હરિયાળું બનાવવાના લક્ષ્ય સાથે એક પેડ મા કે નામ ગીત લોન્ચ કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે રાજ્યમાં અત્યાર સુધીમાં એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વન વિભાગ, વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ અને નાગરિકોની સહભાગિતાથી અંદાજે છ પૂર્ણાંક પંચાવન કરોડથી વધુ રોપાઓનું વાવેતર કરાયું છે.
ગઈકાલે સવારે છ થી રાત્રિના આઠ વાગ્યા દરમિયાન રાજ્યના એકસો ઓગણસાઠ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે. એકત્રીસ તાલુકામાં એકથી સવા ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. છેલ્લા બે દિવસથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં ચાર, પાટણ તાલુકામાં ત્રણ અને સાંતલપુરમાં અઢી ઇંચ વરસાદ પડ્યો હતો. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે ગઈકાલે બપોરે વિરામ બાદ રાત્રે દસ વાગ્યાથી વીજળીના ચમકારા અને વાદળોના ગડગડાટ વચ્ચે વરસાદ પડ્યો હતો. ગઈકાલે કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં ચાર ઇંચ, ભચાઉમાં દોઢ ઇંચ, માંડવી તાલુકામાં સવા બે ઇંચ વરસાદ પડ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં ભાભર અને લાખાણી તાલુકામાં અઢી ઇંચ, સુરત જિલ્લાના ઉમરપાડા અને દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં બે બે ઇંચ વરસાદ પડ્યો હતો. દરમિયાન હવામાન વિભાગે પાંચ ઓગસ્ટ સુધી ગુજરાતમાં તમામ જિલ્લાના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. રાજકોટ શહેરમાં રેસકોર્સ મેદાનમાં જન્માષ્ટમીના રોજ યોજાનારા લોકમેળા માટે શીર્ષક સ્પર્ધામાં ભાગ લેવાનો આજે અંતિમ દિવસ છે. લોકો દ્વારા અત્યાર સુધીમાં પાંચસોથી વધુ નામ સૂચવવામાં આવ્યા છે. નાગરિકો Lokmela Rajkot at the rate Gmail dot com પર ઈમેલ કરીને શીર્ષક સૂચવી શકે છે. રાજકોટ શહેરમાં પ્રતિવર્ષ પવિત્ર શ્રાવણ માસની રાંધણ છઠથી લોકમેળો યોજવામાં આવે છે. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી આજે પોતાનો પંદરમો સ્થાપના દિવસ નિમિત્તે ગાંધીનગર ખાતે ઉજવણીનું આયોજન કર્યું છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહેશે. આ અવસરે યુનિવર્સિટી દ્વારા સંશોધન નીતિના વિમોચન સાથે ચુમ્માળીસ જેટલા સંશોધન પ્રોજેક્ટની ફાળવણી કરાશે. તેમજ રાષ્ટ્રની સર્વશ્રેષ્ઠ બાળવાટિકાને ગીજુભાઈ બધેકા એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર અંતર્ગત અંત્યોદય રેશનકાર્ડ ધરાવતા કુટુંબો તથા અગ્રતા ધરાવતા કુટુંબોને ઓગસ્ટ મહિનામાં આપવામાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા વધારાનું રાશન વિતરણ કરાશે. અગ્રતા ધરાવતા કુટુંબોને મળવાપાત્ર ઘઉં તથા ચોખા, ખાંડ, ચણા, તુવેર દાળ, મીઠા સહિત તહેવાર નિમિત્તે વધારાની ખાંડ અને રાહત દરે એક સિંગતેલ પાઉચના જથ્થાનું વિતરણ કરવામાં આવશે તેમ રાજકોટ જિલ્લા પુરવઠા અધિકારીની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્ય સરકાર દ્વારા સંચાલિત એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ એક મહિનામાં એક લાખ ચૌદ હજારથી વધુ દર્દીને સેવા પૂરી પાડી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સ્વસહાય જૂથની મહિલાઓ સાથે સખી સંવાદ કરશે.
રાજ્યમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસની સંખ્યા એકસો સાડત્રીસ પર પહોંચી. અત્યાર સુધીમાં છપ્પન દર્દીના મોત. ભૂગર્ભ જળસપાટી ઊંચી લાવવા રાજ્ય સરકારે એકસો પચાસ કરોડ રૂપિયાની યોજનાને મંજૂરી આપી. રાજ્યના તમામ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ આજથી પાંચ દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.